નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં વાત આપણે કરીએ છીએ શેર માર્કેટની, શેર માર્કેટની ઉથલપાથલ વિશે, કેવો કારોબાર રહ્યું છે ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન, શું કારોબાર ખાસ પ્રકારે રહ્યું છે, કયા ઇન્સ્ટ્રુમેન્ટ કે જે ખાસ ફોકસમાં રહ્યા છે તે, અને સાથે જ વાત કરીશું તો આજે માર્કેટ ખુલશે ત્યારબાદ કેવી પરિસ્થિતિ સર્જાશે, કયા કયા ખાસ ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જે ખાસ જે ફોકસમાં રહી શકે છે, કઈ કઈ અન્ય બાબતો છે કે જે ખાસ પ્રકારે ફોકસમાં રહેશે, તે તમામ બાબત પર ચર્ચા કરીશું. અને ત્યારબાદ આપના પણ કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને અહીંયા પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની, શેરબજારના ધબકારા. આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
એ શેર માર્કેટની ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન જે ઉતાર ચઢાવ જોવા મળ્યા છે, કઈ રીતના ફેરફારો જોવા મળ્યા છે, સાથે જ કયા કયા ખાસ ઇન્સ્ટ્રુમેન્ટ ફોકસમાં રહ્યા અને આજે કઈ કઈ ખાસ બાબતો કે જેના પર ખાસ ફોકસ રહેશે?
જો આજે હવે તો માર્કેટ ફોકસ બેસિકલી તો ઇલેક્શન જ હોય છે, સાથે સાથે ક્યાંક ગ્લોબલ ક્યુઝ એને ઇમ્પેક્ટ તમને આપતો હોય છે અને થર્ડ is earning. જે કંપનીના રિઝલ્ટ આવી રહ્યા છે, નો ડાઉટ હવે બહુ ઓછી કંપની બાકી રહી છે, જે કંપનીના રિઝલ્ટ આવી રહ્યા છે એના ઉપર ફોકસ રહેશે. ગઈકાલના માર્કેટ આપણે જેમ વાત કરી હતી કે stay away from the market, કારણ આ છે, કારણ કે મોસ્ટ ઓફ the people હાલના તબક્કે જેમના હમણાં બી તમે જોયો હશે કે મારા પર ફોન આવેલો, તો mostly most of the people are still on hold, તેજીમાં છે. હેજિંગ ઘણા લોકો કદાચ, I don't know what is the issue કે હેજિંગ કેમ નથી કરી શકતા, હેજિંગ કેમ નથી કરી શકતા? સિમ્પલ છે, hedging is not that difficult. See, હાલના તબક્કે માર્કેટ, સી, તમે તમારી રીતે તમારે જ કરવાનું છે નક્કી. હું હું નક્કી નથી કરી શકું, હું મારું નક્કી કરી શકું, હું બીજાનું નક્કી ના કરી શકું. શિવમ, હું આપનું નક્કી ના કરી શકું કે તમારે કેટલો પ્રોફિટ લેવો છે, તમારી સહન શક્તિ કેટલી છે, એટલે સ્ટોપ લોસ તમે કેટલું રાખી શકો છો, that I can not decide.
રાઈટ? તો સિમ્પલ છે, તમે ડિસાઈડ કરો. અને જો તમને એટલી મીન્સ સ્ટ્રેસ રહેતું હોય તો અઠવાડિયા માટે મેં તેમ આગળ બી વાત કરી હતી કે માર્કેટથી દૂર રહો. જે રીતના માર્કેટ તૂટ્યો છે, ક્લિયર કટ કેન્ડલમાં પેટર્ન બની હતી. નિફ્ટીમાં તમે જુઓ તો on twenty seventh of May જે પ્રમાણની કેન્ડલ બની હતી, એટલે બાવીસ હજાર આઠસો ઇકોતેર પોઈન્ટ વીસ નો લો બનાવ્યો, તો એને ક્લિયર કટ ડાર્ક ક્લાઉડ કવરની પેટર્ન બનાવી હતી. હવે આઠસો ઇકોતેર તૂટે એટલે એના અંદર મંદી જ ગણવી, which yes, it did break and close below that level uh, on twenty-eight. આઠસો અઠ્ઠાવન નું બંધ આપ્યું હતું, બરાબર? આપણે આઠસો એકોતેર ની વાત કરીએ છીએ, આઠસો અઠ્ઠાવન નું બંધ આપ્યું. એટલે સ્વાભાવિક છે, મેં ગઈકાલે બી ચર્ચા કરી હતી કે અમને સિગ્નલ મળી ગયો, મંદીના સિગ્નલ અમને દેખાઈ ગયા હતા, કન્ફર્મેશન બાકી. હાઈના સ્ટોપ લોસ થી તમે મંદી કરો. અને ગઈકાલે આપણે જુઓ તો નિફ્ટીમાં મેબી કદાચ એટલી બધી મંદી નથી થઈ, પણ થઈ છે. ગઈકાલે મેં એક બીજી વાત આપને આપણા સાથે શેર કરી હતી કે નિફ્ટીની રેન્જ સો એકસો પાંચ ના ગુણાંકમાં તમારે કરવાની છે વિથ ફિફ્ટી પર્સન્ટ, રાઈટ? તો એકસો પાંચ એનું ફિફ્ટી પર્સન્ટ કે સો એકનું ફિફ્ટી પર્સન્ટ કરીએ તો દોઢસો પોઈન્ટ. તો ગઈકાલનો સ્વિંગ જે છે, that is six eighty five and eight twenty five, that is one twenty five, one fifteen, hundred and forty points, yeah, એકસો ચાલીસ પોઈન્ટ. તો રફલી એકસો પચાસ પોઈન્ટ, રાઈટ, આપણને જોવા મળ્યું છે. અને મેં બેસિકલી વાત કરી હતી ફ્યુચરમાં, તો ફ્યુચરમાં આપણે ચેક કરીએ શું છે, તો seven twenty one, eight seventy four, hundred and fifty points. મેં કેશની વાત નથી કરી, મેં ફ્યુચરના અનુસંધાનમાં મેં આ વાત કરી હતી. એ જ રીતે મેં બેંક નિફ્ટીમાં વાત કરી હતી ત્રણસો પોઈન્ટ અને એના ગુણાકાર પચાસ ટકા. તો બેંક નિફ્ટીમાં આપણને ચારસો અડતાલીસ, ચારસો ત્રેવીસ નો લો અને forty nine thousand fifty four no high, that is around six hundred point, એ ત્રણસો ના ગુણ મળ્યું છે. કહેવાનો મતલબ છે કે વોલેટિલિટી ઇન્ડેક્સ પ્રમાણે yes, we are near to that, કારણ કે હું તમને વોલેટિલિટી ઇન્ડેક્સ આગળના દિવસની વાત કરું છું, પછી દિવસ દરમિયાન ત્રેવીસ નું ચોવીસ થાય, પચીસ થાય, આજે શું થાય છે, વધે છે, કેટલું વધે છે, that is all we have to observe and see and accordingly બધું થશે. તો ઓવરઓલ માર્કેટ ગ્લોબલ ક્યુઝ થોડાક નેગેટિવ આપણને જોવા મળ્યા છે, તો looks like market may show still some weakness. વધારે તો જે બી કંઈક આવશે એ રિઝલ્ટ પછી જ માર્કેટ રિએક્ટ કરશે. Till that time you have to just play safe and move around. હવે એક બીજું હેજિંગ જે કોલ પુટમાં કામ કરે છે એમના માટે એક બીજો થોટ પ્રોસેસ. હવે see, that is a risky again. હું ના નથી કહેતો, રિસ્કી છે, ફંડ એટલું બધું કરતા જરૂર નથી. ફોર એક્ઝામ્પલ, હું તમને એક સિમ્પલ વાત કરું તો હાલના તબક્કે બેંક નિફ્ટી જે છે, that is forty eight thousand five hundred, right? તો આપણે forty eight thousand five hundred નો કોલ પુટ ચેક કરીએ કે ભાઈ શું બતાવે છે. તો હું next series twenty six June એમાં લઈ લઉં છું, કારણ કે મારે આખા મહિનાનું લેવું છે. તો એ અગિયારસો ચોત્રીસ રૂપિયા બતાવે છે put, and if I go with the call, એ મને સોળસો તેતાલીસ બતાવે છે. એટલે અગિયારસો ને સોળસો, that is twenty seven hundred plus, સત્યાવીસો, અઠ્યાવીસો. હવે સત્યાવીસો, હું હાલના તબક્કે અડતાલીસ હજાર પાંચસો નો કોલ પુટ વેચાણ કરું તો મને સત્યાવીસો રૂપિયા તો મને મળી જાય છે. બંને બાજુ વેચાણ કરું. હવે મારે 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 પ્રિકોશન્સ બી લેવા છે કે ભાઈ હું કઈ રીતના મારા પોતાને સેવ કરું કે મારી નુકસાની વધારે ના થવી જોઈએ. તો વોલેટિલિટી હવે તમારે જોવાની છે કે વિક્સ જે હાઈ છે હાલના તબક્કે, એટલે તમે વેચી રહ્યા છો અડતાલીસ હજાર પાંચસો ના જ ઇન the money, એ જ તમે બંને તમે વેચી રહ્યા છો. You are enjoying twenty seven hundred rupees V I X volatility till the end of the month. પણ હવે ક્યાંક તો તમે તમારા પ્રિકોશન્સ લેશો, ક્યાંક તો લેશો. તો see, what is your stop loss on the long side? On the long side મેં તમને સ્ટોપ લોસ ની વાત કરી છે, that is forty-nine thousand six eighty-eight eighty-five, that is forty-nine thousand seven hundred. Okay, ચલો, હવે હું forty-nine thousand seven hundred ના કોલ ઉપર આવી તો forty-nine thousand seven hundred નો કોલ મને એક હજાર પિસ્તાલીસમાં મળે છે. આ ફિગર યાદ રાખજો. મારો સ્ટોપ લોસ શું રહેશે, સપોર્ટ શું છે કે શું તૂટે તો માર્કેટમાં વધારે મંદી આવે? એટલે એક હજાર રૂપિયા મારા અહીંયા ગયા, સત્યાવીસો મને મળ્યા છે, હજાર રૂપિયા મારા અહીંયા ગયા. મેં કોલ ઉપર એક બેંક કરી દીધું, એટલે ઇન કેસ એક હેજિંગ જે મારે કરવાનું છે, એક મારું હેજિંગ અહીંયા થઈ ગયું, કારણ કે સત્યાવીસો માંથી જ હું આપી રહ્યો છું, બીજા કશામાંથી નથી આપી રહ્યો. હવે મારો સ્ટોપ લોસ શું રહેશે? તો stop loss probably will be forty seven thousand two hundred, which is really very far. forty-eight thousand five hundred, forty-seven thousand two hundred.
તો તમને લાગે છે કે forty seven thousand two hundred થઈ શકે, તો એના હજી નજીકમાં હું પ્રિફર કરીશ ખરીદી કરવા, તો પુટ લેવાનો, that is forty eight thousand, right? તો આપણે ફોર્ટી એટ થાઉઝન્ડ નો પુટ હવે ચેક કરીએ. તો ફોર્ટી એટ થાઉઝન્ડ નો પુટ હું અગેન ટ્વેન્ટી સિક્સ જેનમાં જ જઉં છું. મને ખબર છે, why should I go to that level? હું નજીકમાં કેમ ના જાઉં? આ એક એક્ઝામ્પલમાં બતાવું છું. તો નવસો ત્રીસ રૂપિયા, તો હજાર ને નવસો ત્રીસ is nineteen hundred. મને મળ્યા છે સત્યાવીસો, એમાંથી ઓગણીસો, મને આઠસો રૂપિયા પ્રોફિટ છે, સાતસો આઠસો પ્રોફિટ છે. આ મેં આપને વાત કરી છે with the same expiry, with the same expiry. અને સ્વાભાવિક વાત છે કે ચોવીસની વિક્સ જે આજે છે એ પાંચ તારીખ પછી તો ઘટવાની જ છે. Maybe till fifth it may be there, પણ પછી વિક્સ આટલી બધી નહીં. તો પ્રિકોશન્સ પણ મેં લઈ લીધા, સાતસો રૂપિયા મને મળ્યા, સ્ટોપ લોસ પણ મેં જોઈ લીધું. Everything I have calculated, means on the rough glance મેં કેલ્ક્યુલેટ કર્યું છે એન્ડ આપણે સાતસો રૂપિયા તો મળે છે. And in case if it falls below forty eight thousand, તો તમને પુટ કમાઈ આપશે. If it crosses your high forty nine thousand, તો તમને કોલ કમાઈ આપશે. અહીંયા પ્રીમિયમ તો તમે કઈ બેઠા છો, તમને એક્ઝિટ કરતા આવડવું જોઈએ કે રિઝલ્ટ જે પ્રમાણે આવે છે ને એ વખતે તમે કોલમાંથી નીકળો છો, પુટમાંથી નીકળો છો, એ બધી ચર્ચાઓ આપણે પાસ્ટમાં કરીને બેઠા છીએ. એના પછી બજેટનું સેશન, મોન્સૂન સેશન વગેરે વગેરે બધું શરૂ થશે. તો બેંક નિફ્ટીને લઈને મેં સેમ તમે નિફ્ટીમાં બી તમે કેલ્ક્યુલેટ કરી શકો છો, આગળ વધી શકો છો and you can enjoy the trading. See, હાલના તબક્કે તો નિફ્ટી, બેંક નિફ્ટી બંને ફૂલ ગેપ ગઈકાલે કર્યું છે. તો ફૂલ ગેપ કરીને ઓન the lower side છે, it indicates કે માર્કેટમાં ક્યાંક વીકનેસ છે. તો Nifty shows some signs of weakness, can come down till twenty-two thousand six hundred, five hundred. સાતસો ચાર તો છે, સો પોઈન્ટનું ગિફ્ટ નિફ્ટી સંકેત આપે છે, તો છસો તો દેખાય છે, which is an important support. એના નીચે બાવીસ હજાર પાંચસો અને બાવીસ હજાર ત્રણસો એ પણ એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ ઝોન છે. વોલેટિલિટી છે એટલે anything can happen any time unless until something good comes કે જે માર્કેટને ફરી કંઈક ફાયરવર્ક્સ આપે ને દોડાવે ને કંઈક કરે, that is election. Global market તૂટવાનું કારણ સીધી વસ્તુ છે કે ઇક્વિટી માર્કેટના પહેલા ક્યાં ઇમ્પેક્ટ આવે છે કે જેનું રિફ્લેક્શન ઇક્વિટી માર્કેટમાં આવે છે, તો that is bond market, U S ના બોન્ડ માર્કેટ. The U S ના bond market has crossed, means ten years yield that has crossed four point six two, four point six two છે percentage, which is not low, which is not. But natural છે, four point six two percent વ્યાજ જો યુએસ આપે, આવી strong developed country which is showing કે rate of interest on the higher level જ રહેવાનું છે. અને સ્વાભાવિક વાત છે, ક્યાંક સ્ટ્રેસ છે, ક્યાંક વિશ્વાસ પણ છે. હાલના તબક્કે તો U S still is a good great economy, તો four point six percent to earn in dollars is not a bad idea. Maybe આગળ જઈને ડોલરની વેલ્યુ ઘટે તો આપણે એ ચિંતા કરીશું. હાલના તબક્કે four point six percent interest to earn in U S dollar is nothing bad. જો શું થાય છે, હાલના તબક્કે તો એવરીથિંગ લુક્સ, it's investor વર્ગ માટે તો એવરીથિંગ is rosy, ચિંતાની વાત નથી. ચિંતાની વાત એટલે નથી કે ઇન્વેસ્ટર વર્ગ don't have to think for six months or one month or two month. Investor વર્ગને વિચારવાનું છે બહુ લાંબુ, થ્રી ટુ ફાઈવ યર્સ, એટલે નેક્સ્ટ ટર્મ, રાઈટ? અને એ નેક્સ્ટ ટર્મ સ્વાભાવિક વાત છે comes with the political stability. હવે ફક્ત પોલિટિકલ સ્ટેબિલિટી જ ઇન્વેસ્ટર વર્ગને ખુશ નથી કરતી. એ ખુશ કરે છે, શરૂઆતમાં તમને આનંદ આપી દે છે. બીજું તો કહું તો ઇન્વેસ્ટર વર્ગ જે ટેન્શનમાં આવી રહ્યો છે હાલના તબક્કે, જે દેખાઈ રહ્યો છે, it is Delhi and Delhi and Punjab, Bengal. આ ત્રણ રાજ્ય મે બી કદાચ નેક્સ્ટ ફાઈવ યર્સમાં can be the turning point, can be the turning point. આ ત્રણ રાજ્ય મે બી કદાચ એ પોસિબિલિટી બની શકે કે તમારા ગ્રોથને ડિસ્ટર્બ.
તમે કહેશો કે દિલ્હી, પંજાબ ને બંગાળ, બંગાળની ચર્ચા પછી કરીશું, એ અત્યારે અમે અંડર ડેવલપ છે અને આપણે સૌ જાણીએ છીએ ત્યાં શું પ્રોબ્લેમ છે. પંજાબમાં થોડુંક અશાંતિ, થોડીક અશાંતિ છે. જો જે રીતના ત્યાંની પોલિટિકલ પાર્ટી, એટલે દિલ્હી અને પંજાબ, ત્યાંની જે લોકલ પોલિટિકલ પાર્ટી છે, લોકલ એટલે સ્ટેટ લેવલ જે પાર્ટી છે, ત્યાં એક હલચલ તો છે જ, આપણે સૌ જાણીએ છીએ શું હલચલ છે. હવે ઓન સેકન્ડ ઓફ જૂન જો એ ફરી પાછા જાય છે, એમની બેલ ખારિજ થઈ ગઈ છે, તો if he is in the prison, એમના secretary also is in the prison, તો સ્વાભાવિક વાત છે, who will be on the chair? Who will be on the chair? પંજાબના જે મિનિસ્ટર છે, ચીફ મિનિસ્ટર, એમની કુર્સી પર ડામાડોલ છે એવા સમાચાર બજારમાં ફરી રહ્યા છે. Means the chief minister of Delhi or the president of the political party, એમને ચીફ મિનિસ્ટર ઓફ પંજાબની પણ ખુરશી ડામાડોલ કરવા બેઠા છે. સોર્સિસ એવા કહે છે કે દિલ્હીમાં જે હમણાં રેલી થઈ, ઇલેક્શન થયું, તો Aam Aadmi Party is not winning a single seat. All seven seats are going to the ruling party. And the president of the Aam Aadmi Party એ કંઈક બહુ વાઇલ્ડ થઈ ગયા હતા. એમના જે બે લીડર્સ છે, જે ટીવી ઉપર અવારનવાર આવતા હોય છે, એ બંને ઉપર બહુ વાઇલ્ડ થઈ ગયા. એ જ રીતે પંજાબમાં જ્યારે ઇલેક્શન રેલી થઈ હતી, તો પહેલા જે રીતના એમના પાસે સીટ્સ છે સ્ટેટ એસેમ્બલીમાં, તો રેલી બહુ લાંબી હોવી જોઈએ, બહુ લાંબી હોવી જોઈએ. ત્યાં પણ રેલી ટૂંકી થઈ ગઈ છે, ઘણી ટૂંકી, સે ટ્વેન્ટી થર્ટી પર્સન્ટ. મીન્સ સો વ્યક્તિ એમ ગણતરી કરો ભાઈ કે મારે સો વ્યક્તિ આવવાના છે, જે પ્રમાણે એમની ત્યાં ગવર્મેન્ટ છે, તો ત્યાં rally was hardly thirty percent, thirty ત્રીસ જ વ્યક્તિ આવ્યા સોમાંથી. Again that was not good. એટલે એના કારણે ત્યાંની ખુરશી થોડી ડામાડોળ. જ્યારે પંજાબની સ્ટેટ ગવર્મેન્ટ આવી, એટલે પોલિટિકલ પાર્ટી છે, એ જ્યારે આવ્યા ત્યારે ત્રેવીસ હજાર પાંચસો કરોડનું નિવેશ લાવ્યા.
એક વર્ષ બાદ કે દોઢ વર્ષ બાદ, હાલના તબક્કે તમે જુઓ તો જે ઇન્વેસ્ટમેન્ટ છે that is hardly three thousand five hundred crore. ક્યાં ત્રેવીસ ચોવીસ હજાર કરોડ અને ક્યાં સાડા ત્રણ હજાર કરોડ ઇન્વેસ્ટમેન્ટ ઘટી ગયું. પંજાબમાં હાલના તબક્કે ઇન્વેસ્ટર વર્ગ, હું ઇન્વેસ્ટર એટલે તમારા મારા જેવા શેર હોલ્ડરની વાત નથી, જે મોટા છે, the person who lays down the manufacturing plant, production plant, પંજાબમાં એ વસ્તુ નથી થઈ રહી, ઇન્વેસ્ટમેન્ટ નથી આવી રહ્યું. ઇન્વેસ્ટમેન્ટ નથી આવી રહ્યું તો ત્યાં કમ્યુનલ પોલિટિક્સ પણ શરૂ થઈ ગઈ છે, જેમ બિહારમાં થઈ હતી. ત્યાં બિહારના એક નેતાએ સ્ટેટમેન્ટ પાસ કર્યું હતું કે અહીંયા ગુજરાતીઓ શું કરી રહ્યા છે, તો ત્યાં બી કમ્યુનલ પોલિટિક્સની શરૂઆત થઈ. આ પાર્ટી કરી એક સ્ટેટમેન્ટ પાસ કર્યું છે. કહેવાનો મતલબ, this is negative. A investors જે પંજાબના હતા, એક એક્ઝામ્પલ સાથે વાત કરું તો હીરો મુંજાલ સાહેબ પંજાબના હતા. હીરોની સાયકલ શરૂઆત ક્યાંથી થઈ? પંજાબથી થઈ. મોપેડ પંજાબથી, મોટરસાયકલ પંજાબથી. આજે મુંજાલ સાહેબ હીરો મોટો એ પંજાબમાંથી નીકળીને યુપીમાં જતા રહ્યા. તો પંજાબમાં ક્યાંક તકલીફ છે. So if this chaos creates, તો સ્વાભાવિક વાત છે, માર્કેટ will not accept. માર્કેટને શાંતિપ્રિય માહોલ જોઈએ છે, માર્કેટને ઇન્વેસ્ટમેન્ટ કરવું છે, right? They borrow money at a higher rate of interest. સ્વાભાવિક વાત છે, તમે આજે કંઈ પણ તમે ખરીદ લોન લો છો, તમારું વ્યાજ તો ચોવીસ કલાક ચાલુ રહે છે, કરફ્યુ લાગે કે ના લાગે. અને તમે વ્યાજે પૈસા લઈ લીધા બિઝનેસ માટે, means you want to take the profit more than the interest. તમે દાખલા તરીકે દસ ટકા વ્યાજે પૈસા લીધા હોય તો તમને જ્યાર સુધી વ્યાજ પ્લસ ઇન્ફ્લેશન, જે પણ ઇન્ફ્લેશન એ વખતે ચાલતો હોય, પ્લસ જીડીપી ગ્રોથ, એ તે સેક્ટરનો જીડીપી ગ્રોથ, પ્લસ તમારો પ્રોફિટ, તમને જ્યાં સુધી આટલું ના મળે, you are at loss. Loan લેવાનો કોઈ મતલબ નથી. તો જ્યારે કોઈ પણ મોટી કંપની લોન લઈને પોતાના પોતાનું ફંડ અંદર નાખીને ઇન્વેસ્ટમેન્ટ કરવા જાય અને તમને એ પર્ટિક્યુલર સેક્ટરમાં સેક્ટરમાં જગ્યામાં તમને અશાંતિ જોવા મળે અને જે પ્રમાણના સ્ટેટમેન્ટ્સ પોલિટિકલ લીડર્સ હાલના તબક્કે આપી રહ્યા છે કે ચેન્જીસ આવશે તો આગ લાગી જશે, what, why, what? શું આ આપણી પોલિટિક્સ આટલે હદ સુધી પહોંચી ગઈ છે? This is what creates panic in the investors' mind. Sir, really મને ખરેખર એમ થયું કે યાર, શું છે આ? તમે તમે કંઈક સારું બોલી નથી શકતા, તમારા દિમાગમાં એવા કંઈક સારા, see, if you want to fight, તમે તમારી લીટી ઊંચી કરો ને. આજે ફોર એક્ઝામ્પલ એક રૂલિંગ પાર્ટી જે રીતના એમને લાઈન ઉપર કરી રહી છે, તો તમે બી એ રીતના કંઈક તમે સુઝાવ આપો કે અમે આ કરીશું. Come out with some good new ideas અને એક વિશ્વાસ જગાડો. Yes, we want to vote you, but ક્યારે ક્યારે કે જ્યારે તમે અમારો વિશ્વાસ છે. સમયનો અભાવ દેખાય છે એટલે બહુ લાંબી ચર્ચા નહીં કરું. સ્ટોક માર્કેટને લઈને મારે બહુ લાંબી ચર્ચા નથી કરવી, કારણ કે મારી સલાહ એ જ છે બધાને કે મંગળવાર સુધી, જ્યાં સુધી પિક્ચર ક્લિયર ના થાય, બજારથી દૂર રહો. મેં આપને બેંક નિફ્ટીનું એક હેજિંગનું એક એક્ઝામ્પલ સમજાવ્યું છે. હું એમ નથી કહેતો કે તમે જઈને આ જે મેં તમને સમજાવ્યું છે તમે એ જઈને કામ કરો અને તમે એ રીતના પોઝિશન ઊભી કરો. ના, હું એ નથી કહેતો. એક એક્ઝામ્પલ સમજાવ્યું છે કે આ રીતનું થાય તો આમ છે ને તેમ છે, રાઈટ? Just rough idea. બાકી તમે બધા દર્શક મિત્રોને વિનંતી છે, પહેલી પહેલી વિનંતી તો એ જ છે કે બજારથી દૂર રહો મંગળવાર, બુધવાર સુધી કે ગુરુવાર સુધી, એની એક્સપાયરી થઈ જાય ત્યાર સુધી. સેકન્ડ છે કે જો ઇન કેસ તમારે કંઈ પણ કરવું છે તો તમારી રિસ્કની જે એપેટાઇટ છે એ તમારા ફંડ મેનેજરને વધારે ખબર છે અને આપણું ફંડ મેનેજર સેબી રજિસ્ટર્ડ હોવો જોઈએ. એમની સલાહ લઈને તમે આગળ કંઈ પણ ટ્રેડ કે સ્ટોક માર્કેટમાં ટ્રેડ ઇનિશિએટ કરો. અમે આપને જ્ઞાન આપવાની વાત કરીએ છીએ. નાની નાની વાતો એ પોલિટિકલ હોય કે ફિનાન્શિયલ હોય, ઇકોનોમી રિલેટેડ હોય, ગ્લોબલ હોય, એ મારો પ્રયત્ન એ છે કે હું ક્યાંકથી ગેધર કરીને હું હાલના તબક્કે તો આપને આપું કે જેથી આપ એટલા એનલાઇટન થાઓ, એટલી આપને ખ્યાલ આવે કે ના, કદાચ પંજાબની આજે મેં જે વાત કરી એ કદાચ ઘણા બધાને કદાચ ખબર નહીં હોય, તમને ખબર હશે, રાઈટ? મે બી કદાચ ઘણા બધાને ખબર નહીં હોય. તો સી, આ બધી વસ્તુ છે કે જે ખરેખર દિમાગમાં રાખવા જેવી છે. સ્ટોક માર્કેટ ફક્ત આપણે પ્લસ અને માઇનસનું બટન દબાઈને ટ્રેડ કરવું કે આ વસ્તુ લઈ લીધી, ચલો અમને કીધી છે મેં લઈ લીધી, એ વાત નથી હોતી. You have to understand the scenario, it's very deep inside, right? તો બાકીની ચર્ચા કાલે કરીશું. શિવમ, આજના ક્લોઝ આપી દઉં કે જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ત્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્રો છે, મારા ફેમિલી મેમ્બર્સ, મારા રિલેટિવ્સ ઇન્વોલ્વ છે અંદર. કારણ કે મારા ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો. Thank you, નમસ્કાર.
ખૂબ ખૂબ આભાર હરેશભાઈ, અમારી સાથે આપ જોડાયા, દર્શક મિત્રોને પણ પૂરતું માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much. તો દર્શક મિત્રો, હાલ શેર બજારના ધબકારામાં બસ આટલું જ. ફરી મળીશું આવતીકાલે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.